અને રાત્રે બાર બાર વાગ્યા સુધી તમે મોબાઈલ ચાલુ રાખો આર યુ એક્સપેક્ટિંગ અ કોલ ફ્રોમ ધ પીએમઓ પ્રધાનમંત્રી કાર્યાલયમાંથી ફોન આવે એની તમે અપેક્ષા રાખો છો કે મને ઘણા બધા પ્રશ્નોની ઘણી બધી માહિતી છે આપણી પાસે બે ચાર સારા વિચારો છે કદાચ ક્યાંક કોઈને ખ્યાલ આવે ને રાત્રે પ્રધાનમંત્રી કાર્યાલયમાંથી બાર વાગે ફોન આવે તમે તાત્કાલિક કાલ સવારે દસ વાગે જેમાં દિલ્હી પહોંચો અને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી જેપીસી ગોઠવાય જેમાં તમને મેમ્બર

જીવન સુખી થાય જ સારા વિચારો આવે જ સારી ભાવનાઓ પ્રગટ થાય જ સારી ક્રિયાઓ થાય જ સિદ્ધાંત છે સવારે ઉઠી પાછળ મોબાઈલ ચેક કરે ડેટા ચાલુ કરીને વોટ્સઅપ ચાલુ કરે એમ દર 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 મેસેજ આવે ખુશ થઈ જાય કે ત્રીસ ચેક અને પંચાવન મેસેજ છે અને પછી ખોલ એમાંથી નવ્વાણું ટકા ગુડ મોર્નિંગ ના ફૂલડા હોય એમાંથી એક ફૂલડું તમને પાછું ગમે એટલે એનું શું કરો છઠ્ઠા આવે અને સાતમા દિવસે બપોરિયમ બેઠો કરે પાંદુ પાછું આગુ પાછું કરે પાછી સવારી ચાલુ થાય નો કઈ પાર છે કે નહીં આપણને સમય ની સભાનતા નથી આપણા વિચાર

અને હમણાં તમે દિવસ જ ઉપર તમારી પાસે વિડીયો હોય તમે જોશો ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી ઋષિ સુલક એને વિદ્યાર્થીઓને એક મેસેજ આપ્યો હતો કે તમે હાઈસ્કૂલમાં હવે મોબાઈલ ન લાવતા હવે બ્રિટિશ ગવર્મેન્ટ હવે કાયદો લાવે છે કે હવે વિદ્યાર્થીઓ એ સ્કૂલમાં મોબાઈલ નહીં લઈ જઈ શકે

તો આમાંથી સમય બચે છે આપણી બુદ્ધિની શક્તિ બચે છે આપણી ભાવનાઓની પવિત્રતાઓ બચી જાય છે એટલે તો આપણા આપણા ફેમિલી સંસ્કાર એ આપણા ખીલે કારણ કે આ જનરેશન છે ને ફોર સી જનરેશન છે ક્રિકેટ સિનેમા કમ્પ્યુટર અને કોલા ચારસી કોલા એટલે બધા પીણા ચાર સી જનરેશન છે એને ડીલ કરવા માટે આવા પારિવારિક સંબંધો પારિવારિક સમય અને પારિવારિક મૂલ્યો એ જાળવવા આપણા વડીલોની જિમ્મેદારી છે આ જનરેશનની મેં વાત કરી ને એક એક નાના બાળક એ સ્કૂલ શીખ્યો એટલે આવીને એના માતા પિતા વાત કરી કે મારે બહુ જ મોટો પ્રશ્ન છે એટલે માતા પિતા કે શું એ કે ત્રેતા યુગમાં ભગવાન રામે એમના પિતા શ્રી દશરથની આજ્ઞા પાડી તો એ મહાન થઈ ગયા અને સતયુગમાં પ્રહલાદે એમના પિતાની આજ્ઞા ન પાડી તોય મહાન થઈ ગયા તો મને પ્રશ્ન થાય છે કે મારે તમારી આજ્ઞા પાડવી પ્રશ્ન બહુ યાદબી હતો ક્રિતા યુગમાં ભગવાન રામે પોતાના પિતા દશરથની આજ્ઞા નું પાલન કર્યું એટલે મહાન થઈ ગયા એવું બાળકે પિતાને કર્યું અને સતયુગમાં પ્રહલાદજી એના પિતાની આજ્ઞા ન પાડી તોય પ્રહલાદજી મહાન થઈ ગયા તો મારે તમારી પિતા તરીકે આજ્ઞા પાડવી જ નઈ છોકરાનો લોજિકલ પ્રશ્ન આવે છે આ પેવી ફોર્સી જનરેશન છે એટલે ના પિતાએ આજુબાજુ ધીમેથી જોયું કોઈ છે નઈ પછી બાળકને ધીમેથી કહ્યું કે બેટા સતયુગની વાત જુદી ત્રેતા યુગની વાત જુદી અત્યારે કળિયુગ ચાલે છે એમાં તારે કે મારે મહાન થવું હશે ને તો આપણે બંને તારે મમ્મીની આજ્ઞા પાડવી પડશે ખાલી હસવાની વાત નથી આમાં એક મોટો સંદેશો છે પરિવારમાં સમ સુરત ભાવ અને એકતા એકબીજાને અનુકૂળ થઈ રહેવાની વાત આવે છે સિદ્ધાંત આ વાતનો એ છે એકબીજાની ભાવનાઓ અને વિચારોને સમજીને ચાલવાની વાત આવે છે પ્રમુખ સ્વામી મહારાજ લગ્ન જીવન માટે ખૂબ સુંદર વાક્ય બોલતા એમનું હૃદય અમૃત છે પ્રમુખ સ્વામી મહારાજ બોલતા કે પતિ પત્ની અગ્નિની સાક્ષીએ તમે ભેગા થયા છો તો હવે અગ્નિની સાક્ષીએ છૂટા પડવાનો ખબર પડી એટલે કે એક જણા સ્મશાને જાય ને અગ્નિદા થાય ને ત્યારે બે છૂટા પડે અગ્નિની સાક્ષીએ ભેગા થયા છો તો અગ્નિની સાક્ષીએ છૂટા પડવા આ મૂલ્યો છે એ ભાવના રાખવાની સાહીઠ ટકા તમારું લગ્ન જીવન તમારી ઈચ્છા પ્રમાણે ચાલશે ચાલીસ ટકા તો કોમ્પ્રોમાઇઝ ને એડજસ્ટમેન્ટ કરવું જ પડે આ કે ના બોલો પેલી શીખી જવાનું એક વાત યાદ આવે છે એકવાર એક પતિ પત્ની ને લગ્ન જીવન ને પચાસ વર્ષ પૂરા થાય એટલે એની માટે પાર્ટી ગોઠવાયેલી ને મિત્રો ને સગાવાલા ને પડોશી ને બધા આનંદ કરતા વારા પરથી સ્ટેજ ઉપર આવીને એક એક મિનિટ પોતાના પ્રસંગો આ યુગલ સાથે ના કે ભાઈ અમારી આ સ્મૃતિ હોય તમે બુદ્ધિશાળી માણસ બેઠેલો મોવાનો હતો લગભગ તો તમારું સફળ સુખી લગ્ન જીવન નું રહસ્ય શું એટલે એના પતિ કીધું કે સિમ્પલ અગત્યના નિર્ણયો મારે જ લેવાના પત્ની માથાકૂટ જ નહીં કરવાની બોલવાનું જ નહીં વચ્ચે સ્વીકારી એમ બધા સ્તબ્ધ થઈ ગયા આવું ચાલે નહીં ચાલે બીજો બુદ્ધિશાળી એ બે છો પૂછ્યું કે તમને વાંધો તો કયા અગત્ય નિર્ણય તમે લોન તમારે પત્ની આ પાડવાનો કે નિર્ણય તમારે પત્ની તમારે આ પાડવાના એ જરા સ્પેસિફાય તો કરો લિસ્ટ આટ આવી એટલે એનો પતિ કીધું કે જસ્ટ ઓછા અગત્યના નિર્ણય હોય ને જે મારા પત્ની લેવાના મારે માથા કૂકની કરવાની આ પાડ દેવા એ

पाजवण झाली आम्ही रयू कळू की आयर्णय लवाना आणि पत्नी आज बदार अगत्य एले कुठे भैरे काय निर्णय लवाना बाकी राहा आणि एना करता अगत्य ગુસ્સો તો કરવું જોઈએ તો ભૂલ ધારો કે એમ તો કરવું જોઈએ બરોબર નહીં આ બરોબર તમારી વાત તો આપણે નાસ્તો કરી લઈએ એટલે જે નિર્ણયો અમારા ઘરની ચાર દિવાલ વચ્ચે અસર પાડે છે એવા અગત્યના ઓછા અગત્યના નિર્ણયો પત્તી લે છે અને જે નિર્ણયોની અસર વૈશ્વિક છે ને એ હું લઉં છું શું છે એકબીજાને સમજીને સુખે દુખે જીવન સાથે પસાર કરવું એ પારિવારિક જીવનનો આનંદ છે અને સર્વોચ્ચ અને છેલ્લી અગત્યની વાત આ બધા વિચારો ભાવનાઓ અભિગમની વચ્ચે અધ્યાત્મ છે સત્સંગ છે ભગવાન પ્રત્યેની ભક્તિ છે એ જીવનને સુખી કરે છે